માત્ર ને માત્ર અડધી કટોરી સૂજીના લોટથી આપણે એકદમ નવો નાસ્તો બનાવશું, એ પણ એકદમ કરકરો અને સ્વાદિષ્ટ. તમે સમોસા પણ ભૂલી જશો એટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો તમે અવાજ સાંભળી શકો છો ફ્રેન્ડ્સ, કેટલો કરકરો અને ક્રિસ્પી આ નાસ્તો બન્યો છે. અંદર આપણે ફિલિંગ પણ ભરશું તે પણ તમે સમોસા ભૂલી જશો એટલો સરસ સ્વાદિષ્ટ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. બાળકોને બધાને બહુ જ ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ નાસ્તો કેટલો સરસ બન્યો છે. ચલો તો આપણે આ નાસ્તો બનાવવાનું શરૂ કરશું. હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નવો નાસ્તો બનાવી રહ્યા છીએ. ચલો ફટાફટ બનાવી લઈએ. તો અહીંયા આપણે અડધી કટોરી જેટલી સૂજીનો લોટ લીધો છે. આપણે બીજી કોઈ પણ વસ્તુ અત્યારે નથી લેવાની, માત્ર અડધી કટોરી સૂજીનો લોટ લેવાનો છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનો હોય તો તમે વધારે લોટ લઈ શકો છો. તો અહીંયા એકદમ બારીકવાળી આપણે સૂજી લેવાની છે. ગેસ ઉપર રાખી દઈશું એક કડાઈ, તમે નોનસ્ટિક પણ લઈ શકો છો. એક ગ્લાસ પાણી એડ કરી લેશું, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. સહેજ અમથું આપણે અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરી લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો, બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો. તો જે આપણે અડધી કટોરી સૂજી લીધી છે તે એડ કરી લેશું. પાણી ઉકળે પછી જ આપણે સૂજીને એડ કરવાની છે. હવે આપણે બરાબર ચલાવી લેવાનું છે. વાત વાતમાં સરસ રીતે આ સૂજીનો લોટ છે એ એક સરસ ડો ફોર્મમાં આવી જશે. તો આ રીતે આપણે સતત ચલાવતા રહીશું. જો તમને આ વિડીયો ગમે ને તો લાઈક કરજો અને આગળ શેર કરજો, જેથી બીજા પણ બનાવે. અને વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, જેથી એક પણ ટ્રીક ટ્રીપ્સ તમારે બાકી ના રહી જાય. તો વાત વાતમાં તમે જોઈ શકો છો કે સૂજી એકદમ થીક થઈ ગઈ છે. તો પણ આપણે થોડીવાર હજુ ચલાવતા રહેશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી મારા બધા જ નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ એકદમ થીક થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને આપણે નીચે ઉતારી લેશું.
હવે આપણે એક થાળીમાં કાઢી લેશું કે એકદમ ઠંડો કરવાનો છે એટલા માટે કોઈ પણ એક ડીશમાં તમે કાઢી લેજો અને આ રીતે થોડો ફેલાવી લેવાનો છે, જેથી જલ્દી જલ્દી ઠંડો થઈ જાય. પછી આપણે આગળની પ્રોસેસ કરશું. આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ફિલિંગ તૈયાર કરી લેશું. તો અહીંયા મેં બાફેલા બટેકા અને બાફેલા લીલા વટાણા લીધા છે. શિયાળાની સિઝન હોય છે અને લીલા વટાણા બહુ જ સારા એવા આવતા હોય છે. તો અત્યારે શિયાળામાં નવી નવી વાનગીઓ બનાવવાનું બહુ જ મન થાય, કારણ કે બધી શાકભાજી આપણને પૂરતી મળી જાય છે. તો આજે પણ આપણે એકદમ નવો નાસ્તો બનાવી રહ્યા છે લીલા વટાણામાંથી. તો અહીંયા મેં બાફેલા બટેકાને છિલકા ઉતારી લીધા છે. હવે આપણે એને મેશ કરી લેશું. તો સૌથી પહેલાં આપણે બટેકાને મેશ કરી લેશું આ રીતે. આપણે ફિલિંગ તૈયાર કરવાનું છે ખૂબ જ સારું એવું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો અને બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી બધા જ વિડીયોની નોટિફિકેશન મળશે. તો આ રીતે આપણે સરસ બટેકાને મેશ કરી લેવાના છે અને બટેકા બહુ વધારે નથી બફાવા દેવાના કે એકદમ અંદર પાણી ભરાઈ જાય એવા નથી બાફવાના આપણે. આ બટેકા અને વટાણા મેં કુકરમાં નથી બાફ્યા એટલા માટે સરસ બફાઈને રેડી થયા છે. મેં છૂટી તપેલીમાં જ બાફવા મૂક્યા હતા, જેથી એકદમ વધારે ના બફાઈ જાય એટલા માટે. તો લીલા વટાણા અને બટેકા બંનેને આપણે મેશ કરી લીધું છે. હવે ગેસ ઉપર એક પેન ચડાવી દઈશું અને થોડું આપણે તેલ એડ કરી લઈશું. જીરું એડ કરી લઈશું 1 ટીસ્પૂન, 1 ટીસ્પૂન હિંગ એડ કરી લેશું, હલ્દી પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું. આખા ધાણા છે તે આપણે એડ કરી લેવાના છે. આખા ધાણાનો સ્વાદ બહુ જ સરસ આવે છે આ ફિલિંગમાં. ગ્રીન ચટણી બનાવી છે મેં, લીલા ધાણા અને લીલા મરચાં અને આદું ત્રણેય વાટીને લીલી ચટણી બનાવી છે, લીંબુ એવું એડ કરીને તે એડ કરી લીધી છે. પછી આપણે બટેકાનો જે માવો તૈયાર કર્યો છે તે એડ કરી લેશું. બરાબર આપણે મિક્સ કરી લેશું. હવે આપણે લીલા વટાણા છે તે એડ કરી લેશું. તો આ જે નાસ્તો બનાવી રહ્યા છે એ તમે સમોસા ભૂલાવી દે તેવો નાસ્તો છે. એકદમ ક્રિસ્પી હોય છે અને અંદરથી પણ બહુ જ સોફ્ટ હોય છે. ખાવાની પણ તમને બહુ જ મજા પડશે, વિશ્વાસ કરજો. એકવાર ચોક્કસથી બનાવીને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. મારી બીજી પણ ચેનલ છે premila vlog અને ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે ત્યાં પણ મને ફોલો કરજો. ફેસબુક પેજ પણ છે, ત્યાં પણ મને ફોલો કરજો, તેની લિંક નીચે મૂકેલી છે. તો આપણે મસાલો તૈયાર થઈ ગયો છે અને મેં તલ અને વરિયાળી એડ કરી લીધી છે. તલ અને વરિયાળીનો પણ સ્વાદ બહુ જ સરસ આવે છે આ મસાલામાં. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફિલિંગ આપણી તૈયાર થઈ ગઈ છે અને એક ડીશમાં આપણે કાઢી લીધી છે ઠંડી થવા માટે. હવે આ ઠંડી થાય ત્યાં સુધી આપણે સૂજીનો જે લોટ તૈયાર કર્યો છે તેને આપણે જોઈ લેશું. આને આપણે થોડીવાર સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા સૂજીનો લોટ ઠંડો થઈ ગયો છે અને હવે અહીંયા મેં મિક્સર જારમાં થોડા મમરાને ક્રશ કરી લીધા છે. એક કટોરી મમરા મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધા છે અને આ સૂજીમાં આપણે એડ કરી લેવાના છે. અને હવે આપણે બરાબર મિક્સ કરી લેશું અને એક લોટ આપણે જે રોટલીનો બાંધીએ ને એ રીતે આપણે આને મસળી મસળીને તૈયાર કરશું. જો તમારે વધારે હાથે ચોંટતો હોય તો તમારે થોડું હાથે તેલ લગાડી લેવાનું, પછી એ મસળી લેવાનો. તો આ લોટ તૈયાર છે, તમે જોઈ શકો છો. તો હાથેળીની મદદથી આપણે આને બરાબર ચીકવી લેવાનો છે અને સરસ રીતે તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણે એકદમ ડો ફોર્મમાં કરી લીધો છે. હવે આપણે ફરીથી થોડું હાથ ઉપર તેલ લગાડી લેશું અને આ રીતે બંને હાથ મેં લગાડી લેવાનું છે. નાનું એવું આપણે એક પૂરી થાય તેટલું આપણે લોઈ લેવાનું છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે આને હાથથી જ ફેલાવી લેવાનું છે. આને વણવાની ઝંઝટ વગર જ આપણે બનાવી રહ્યા છીએ. નથી લોટ બાંધવાની ઝંઝટ કે નથી વણવાની ઝંઝટ, માત્ર હાથથી થોડી જ વારમાં આ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ આ પૂરી બનીને તૈયાર થઈ છે નાની અમથી. હવે વચ્ચે આપણે જે ફિલિંગ તૈયાર કર્યું છે તે મૂકીને આ રીતે આપણે પેક કરી લેવાની છે. સરસ રીતે પેક કરી લેવાની છે. બિલકુલ જે અંદરનું ફિલિંગ છે એ બહાર ના દેખાવું જોઈએ. બહાર દેખાશે તો બટેકા તરત જ તેલમાં ફેલાઈ જશે અને તેલ આપણું એકદમ કાળું થઈ જશે. તો આ રીતે આપણે બધી જ બાજુ સીલ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે તૈયાર કરી લેવાની છે કચોરી. આમ તો કચોરી ઘણી બધી પ્રકારની હોય છે, પણ આજે આપણે અલગ રીતે બનાવી છે. તો ચલો હું ફટાફટ તમને બીજી પણ બતાવી દઉં. તો આ રીતે હાથથી સરસ રીતે આપણે બનાવી લેવાની છે.
જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બધા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી જાય અને બાજુમાં રહેલી બેલ આઇકન પણ દબાવી લેજો. અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા જ નહીં. તો મેં બીજી પણ બનાવી લીધી છે, જોઈ શકો છો. અમારા ઘરમાં તો આ નાસ્તો બધાને બહુ જ ભાવે છે. તમે પણ બનાવશો તો તમે પણ વારંવાર બનાવશો એવો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો મેં બધી જ બનાવી લીધી છે અને ગેસ ઉપર તેલ પણ ગરમ કરી લીધું છે. તો હવે આપણે એક એક કચોરી આની અંદર મૂકતા જઈશું અને સરસ રીતે આપણે તળવાની છે. તો અહીંયા મેં 6 જેવી કચોરી મૂકી છે એકસાથે તળવા માટે. તળાતા થોડીક વાર લાગે છે ફ્રેન્ડ્સ, તો ઉતાવળ બિલકુલ કરવી નહીં. અહીંયા મારે વિડીયો થોડો સ્કીપ કરવો પડ્યો છે, બહુ વધારે લાંબો થઈ જાય એટલા માટે, પણ તળાતા થોડીક વાર લાગશે. આ રીતે અલટ પલટ કર્યા કરવાનું છે જ્યાં સુધી ગોલ્ડન ના થાય ત્યાં સુધી. જો ફ્રેન્ડ્સ, આવો કલર થાય નહીં ને ત્યાં સુધી તમારે તળવાની છે, તો જ એકદમ ક્રિસ્પી અને કરારી બનશે. તો આપણી આ કચોરી છે એ તળાઈ ગઈ છે અને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા મેં ગોળ આંબલીની ચટણી બનાવી છે આની હારે સર્વ કરવા માટે. તમે ગ્રીન ચટણી પણ સર્વ કરવા માટે બનાવી શકો છો, પણ આ આંબલીની ચટણી જોડે આ કચોરી ખાવાની મજા જ કંઈક અલગ આવે છે ફ્રેન્ડ્સ. તો ચલો આપણે ટેસ્ટ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. મને તો જોઈને જ ખાવાનું મન થઈ રહ્યું છે. ચલો ફટાફટ ટેસ્ટ કરી લઉં. મને પણ આ કચોરી બહુ જ ભાવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you for watching. Bye bye.